ગુજરાતમાં રસ્તાઓની ગુણવત્તા સુધારવામાં તંત્ર સદંતર નિષ્ફળ રહ્યું છે. અમરેલીમાં ખુલ્લી ડ્રેનેજમાં એસટી બસ ફસાઈ. જિલ્લા પંચાયત કચેરી નજીક મેઇન રોડ પર આ ઘટના બની. અમરેલી શહેરમાં અનેક વિસ્તારોમાં ખાડાઓનું સામ્રાજ્ય છે, ડિસ્કો રોડ છે અને એવા જ દ્રશ્ય આ સામે આવ્યા છે. અમરેલી શહેરના મુખ્ય રસ્તાના દ્રશ્યો કે જ્યાં એક ડ્રેનેજમાં આ બસનું ટાયર ફસાઈ ગયું હતું, બસ અટકી પડી હતી. આજ મુદ્દે સંવાદદાતા દિલીપ ફોનલાઈન પર. દિલીપ, ગુજરાતમાં એક તરફ રસ્તાઓની ગુણવત્તા સુધારવામાં તંત્ર સદંતર નિષ્ફળ રહ્યું હોય એવા ઠેર ઠેર જગ્યાએથી દ્રશ્યો આવી રહ્યા છે. અમરેલીમાંથી પણ આવા દ્રશ્ય સામે આવ્યા છે, ખુલ્લી ડ્રેનેજ અને જેમાં એસટી બસ ફસાઈ. દિલીપ.
અંકુર, અમરેલી જિલ્લામાં 10 ઇંચ જેટલો વરસાદ વરસી જતા જે રોડ રસ્તાઓની જે હાલત બદતર થઈ છે. ખાસ કરીને જે શહેરી માર્ગો છે તેમાં રોડ રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અહીંયા અમરેલી શહેરમાં જે જિલ્લા પંચાયત નજીક ખુલ્લી ગટર છે એમાં એક બસ ફસાઈ ગઈ હતી. જિલ્લા પંચાયત કચેરી નજીક આ રોડ પરની ઘટના બની હતી. રોડ પર જે ગટરના કામ છે સમારકામ માટે ખાડા ગાળવામાં આવ્યા હતા, તેમાં સરકારી એસટી બસ છે ફસાઈ ગઈ હતી. એ જે નગરપાલિકાની છે એની બેદરકારી પણ સામે આવી. ત્યારે અમરેલી શહેરમાં અનેક વિસ્તારોમાં ખાડાનું સામ્રાજ્ય છે એ વરસાદના કારણે અંકુર જોવા મળી રહ્યું છે.
બિલકુલ દિલીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. જામનગરના મજોઠ ગામે રસ્તો બિસ્માર. ઊંડ 2 ડેમ પર આવેલો રસ્તો, 6 ગામને જોડતો આ રસ્તો છે અને સદંતર રીતે ધોવાઈ ગયો છે. તંત્રને અનેક રજૂઆત કરી તે છતાં પણ કામગીરીના નામે માત્ર ને માત્ર મીંડું છે. સ્થાનિકો રસ્તાના અભાવે હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યા છે અને સાથે જ રસ્તાનું સમારકામ નહીં થાય તો ઉગ્ર આંદોલનની સ્થાનિકોએ ચીમકી પણ ઉચ્ચારી છે.
માટે અમે અહીંયા ભેગા થયા છે. અવારનવાર રજૂઆત કરવા છતાં હજી કોઈ પણ આ રસ્તાનો કઈ પગલાં લેવામાં આવ્યા નથી. વર્ષોથી આવીને આવી પરિસ્થિતિમાં અમારે અવારનવાર અકસ્માત થાય છે. અવારનવાર કોઈ ડિલિવરી કેસ હોય, આ તે હોય તો ડિલિવરી કેસ પણ અહીંયા રસ્તામાં જ ડિલિવરી થઈ જાય છે, ટાઈમે પહોંચાતું નથી. 3-4 ગામને જોડતો આ રસ્તો છે મેન. આ રસ્તાના કોઈ હજી સુધી કોઈ પગલાં સિંચાઈ ખાતું એ લીધા નથી.
અને આ રસ્તો લગભગ 20-25 ડેમ બન્યો તેથી આવો નવો બેકાર છે. આણંદા ગામની અંદર તાલુકામાં જવાનો રસ્તો નથી, જિલ્લામાં જવાનો રસ્તો નથી, ક્યાંય નથી. કદાચ મહિલાઓને ઇમરજન્સી જરૂર હોય તો 108 પણ આવી લાગે એમ નથી. છતાં રાજકારણ વાળા રસ્તો બનાવતા નથી.
અમારે ઊંડ બે સિંચાઈનો જે આ રસ્તો ચાર ગામને જોડતો છે, તો આ રસ્તાની અંદર તાત્કાલિકના ધોરણે આરસીસી અથવા ડામર અનેકવાર રજૂઆત કરેલ હોવાથી તાત્કાલિકના ધોરણે સરકારને સૂચના છે કે આની અંદર તાત્કાલિક આરસીસી અથવા ડામર રોડ અમને બનાવી દઈએ. વારંવાર આ પ્રશ્ન છે અને વારંવાર ક્યારેક અકસ્માત બની ગયા છે અને ઘણી વખત પ્રશ્ન રજૂઆત કરેલી, મૌખિક, લેખિત અને મારી નામજોગ ફરિયાદ કરેલી છે, પણ આજ સુધી અધિકારીએ આ જવાબ કોઈ પણ કરેલ નથી. તો આને કાયદેસરની કાર્યવાહી કરે.
આ રસ્તાની વારંવાર રજૂઆત કરી અને સિંચાઈ વાળાને હું બે વિભાગને વારંવાર રજૂઆત કરી, લેખિત એટલા આપ્યા છે કે અમારો રસ્તો આ રિપેર કરો. અમારે તાલુકા મથકે જવા માટે કોઈ રસ્તો જ નથી આના સિવાયનો. વારંવાર રજૂઆત કરી, નીચેનો રસ્તો ખરાબ છે, પારીનો ઉપલો રસ્તો ખરાબ છે, તો આના ઉપર આરસીસી કે ડામર ગમે એ કરી લગે.